આ બાટલાને ચડાવો, ભાખરીને એવું થાય, નકર ભૂખ્યા રહેો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તો અમારા આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ આપણે જો થોડોક મોડો વ્લોગ શરૂ કર્યો. રેડી થઈ ગયા છીએ આપણે, નાસ્તો કરી લીધો. આ જો ઢીંગુ જો, એ હા ઢીંગુ જો હજી શીરાવે છે અને આપણે શીરાને ઊભા થઈ ગયા અને આ બધું બનાવીને તૈયાર થઈ ગઈ છે. આપણી વાટે આપને મૂકવા આવે છે. એ તું મને મૂકવા આવવાની છો? હું જાઉં છું, ટાટા બાય.
ટાટા કહી દીધું એમ તમે.
હાલો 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 મિત્રો, આપણે જઈએ કામે.
હવે કોઈ મૂકવા આવે પૈસા આપી દીધા પછી
કામે જો કે જવું જ પડશે રોજની જેમ. આજ પાછો વરસાદ નહીં થયો હો, હમણાં આવે રોજ મજા આવે, રોજ આવે ને તો
નકર બફારો થાય.
સારું. હાલો, આજ ગરમી થાય, હાલો તો જવા દઈએ કામે.
હાલો સાહેબ, સાહેબ તમે
ફેમિલી તો અત્યારે આપણે થઈ ગયા છે નવરા, માલ બધો દુકાનમાં નાખી દીધો છે. હવે જો એનો નજારો જો સુરત સિટી. અહીંયા મેટ્રોનું કામ ચાલે છે. એટલા ઉપર છે આપણે હાથમાં વાળા. આ દુકાનમાં આવ્યા હતા માલ નાખવા, શક્તિ એક્સપોર્ટમાં. ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવે તો જોઈ તો આ બધા હંતાઈ ગયેલા છે. પરજા પરજા તેવા આ તો હામી આવી હતું દાદરામાં ગોતવા જો આ પરજા ક્યાં હશે, ક્યાં હશે પરજા?
ખોલવું પડે હું થાય ને
હે ઓ ઢીંગુ જો અહીં છે જરી. લે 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 ભાઈ, જેનું જેનું ક્યાં છે?
જો ઓલો આયા છે.
જેનું હે ક્યાં છે? જેનું ક્યાં છે? હાથ લે લે, આંગળી આવી જાય. આવી ગઈ બસ.
એનો ખોલ નાખ ભાઈ, તું પકડાઈ ગયો છો.
ભાઈ આવે બાબટા બાર આય, જો આ રહ્યો. હા તારી લે. હા હાલો, સાપણી બાપણી બનાવો. હાલો થોડોક હું ફ્રેશ થઈ જાઉં.
હા
ફેમિલી અત્યારે જો રાંધતા રાંધતા ગેસ વયો ગયો, બધું કાઢી જો નોખું કર્યું. તો હવે પાછું લઈ આવું છું નીચે બાટલો ઉપર મકાન માલિકની ત્યાંથી. મકાન માલિક હારા છે એટલે બધું હાલે. હા જો આ નીચે કરવા ગઈ હતી, વાતચીત કરવા ગઈ હતી, આપણે નીચે ગયા. આ ભાઈ જો ના ઢીંગો જો ઢોળી નાખીશ.
હવે આ બાટલાને ચડાવો, ભાખરીને એવું થાય, નકર ભૂખ્યા રહેો.
હા ભાઈ આ થઈ જાય. હાલે
લાવ ઉતર લો.
બાટલો સડાવવાનો શું હોય એમાં? આ સડી ગયો ત્યાં થોડું તારે ઘોડે છે. હા સડી ગયો બાટલો, લ્યો.
ક્યાં ચડાવ્યો?
હા સડી ગયો.
એ તો ઘોડીમાં ચડાવ્યો ને એમાં હું નવાઈ છે.
ઢાંકણું ખોલતા એટલે તને ખોલતા આવડે?
જેનું કયો, જેનું ખોલતા આવડે.
એનું
લાવ.
આવડે તને કે આ દોરી આમ જો આમ ક્યાં હોય ને, જો દોરી આમ જો આમ આ પીન ઊંચી થાય તો ખુલી જાય.
ના ના,
આ ત્રાહી છે અત્યારે, આને પીન દોરો આગો છે આને. જો આ રાખ તો હાલે કાજલ, આને ફોન
ના, એક કરોલાન ગળે અહીંયા.
આને જોજો, હમણાં અવાજ આવશે. આવે તો કે નીચે નો કે પીન ત્રાહી છે એની અવાજ થોડોક આવે.
એ તો પછી બાના જ કાઢવાના હોય.
તું બાર આને હાસુ ને લે ડુપ કરતો અવાજ આવે. જો
જો અમારે રાખું ઢાંકણું ખુલતું નથી અને એ આપણને કે પાછા તો વળી.
જોજો હમણાં
હું તો જોવ જ છું ને પણ
જો ખુલ્લો નામ નામ ખોલો વિડો.
ભાઈ જાવ જે હવે.
આ દોરી ખરાબ છે એની એટલે જો તો તું જો ખેંચ હાલ ખેંચી દો, ખેંચી દીધી છે દોરી જ નથી ખેંચી, બોલ.
હા, એ તો પછી માણસો એમ જ કે. હા હા. અને એક વાર અમારા બેન જોવો બાટલા સર્વિસ આપે છે, એની પોતાની ગાડી લઈને બાટલા સર્વિસ આપે છે. જુઓ, કોઈ પણ ને જોતા હોય તો પાછા કમેન્ટમાં કહેજો કે આ બાટલા સર્વિસ અમારે જોતા છે.
હવે બાટલો
તો અહીંયા બાટલા સેડો કે
એટલે બાટલો સડતો સડતો ગાડી પાસે બેસી ગયો.
લ્યો લ્યો, આમ જોઈ લે, છોકરાની ગાડી ભાંગવાની તૈયારી હો.
આ તારી કેવો ઠોક્યો, કેવો ઠોક્યો ઢીંગો એ
આ તારી લે
હાલો, આપણો ગેસ તો સડાઈ
તે.
ધનો પેંડા બેંડા લાવો, નવા બાટલા, નવા
દીધો છે બાટલાને. એમાંય પેંડા હોય
આ તારી આઈ
બાટલા મુહૂર્ત થાય. લ્યો નો થયો, લ્યો.
કેમ નો છો? બાટલે જ બંધ છે, પણ હું જો તો ખરા જરા.
હા એ મને ખબર જ હતી. હાલે હાલે થઈ ગયો,
આમ આદમીને એમ કે અમે રાંધી,
હાલ થઈ ગયો. ઓ ઓ ઓ
હાલે ઠીકો શરૂ થઈ ગયો. તો તાળી પડો, તાળી પડો, ઢીંગો તાળી પડો, ઢીંગો તાળી પડો.
એ તો અમારે બાટલા સર્વિસ આપે હો. હાલો, આમ જોઈ લે, અરે અરે જોઈ લે જોઈ લે, આ નાના છોકરાની ગાડી ટળે કે બીજું કાંઈ?
હા ગાડી સાઈડ લે, મૂકી દે આને.
અરે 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 અરે, અમારા ઘરે તો આમ બાઈકર જાણે આવી ગયા હોય ને ઘડે આમ જોતો
હું નાનો હતો ત્યારે એ ગાડી રમવા મળી એટલે
તો તમારે બાન કહેવાય ને લઈ દેવાય એમ.
અમે ડબલ સોરી ગાડી આવી ગઈ.
હવે સિંગલ
ઢાંઢા ઉતરો, આમ બહાર જવું તો ઈ કેટલી સરહુડી એમ, આમ બહાર બહાર ઈ કે, અંદર નહીં, બહાર બહાર ઈ કે, બહાર આટો હારો વળે ને એમ.
તો કામ રાખ, ગ્રીલ કોક બંધ કરો.
ગાંડા ભેગા થયા ગાંડા.
કેતા આમ ગાડી આવી ભાઈ, ગાડી ગાડી આવી લે,
રે.
જો ભાઈ, ગાડીઓ ઉપર ગાડીઓ હાલે હો અહીંયા તો.
ગાડી આવી, ગાડી લે. આગળ આગળ સપના આગળ જો, વગાડ દેવી ગાડી નહીં.
નાનો બાટલો આવી જાય કે
હું નાનો હતો ને ત્યારે મારા પપ્પાને જો આમ બે જતો પૈજે, હું તો મને હિસકાવતા આમ પજે પજે. અત્યારે જો હું મારા છોકરા હિસકાવું છું, જોયું? આવો છે ભાઈ સમય સમય બધું.
ખોટું બોલો માં, તમે તમારી લાટકી હિસકાવો છો.
આ ઢીંગુડું છે જેનાન મેં કોઈ દી નહીં આમ હિસકાયો,
મારે જેના નતો હિસકાયો. હા, ખોટું ન બોલતા. આ તમારી લાટકી રહી ને એટલે
જેનાનો કોઈ દી નહીં છે. આને આ ઢીંગુડી પણ બહુ બાંગરી છે, બહુ બાંગરી બચ્ચી છે આ. આમ ઘડીકની શાંતિ નહીં એમ એમ જો લે જો બસ એને 5 મિનિટની આમ શાંતિ નહીં હુવે એટલો ટાઈમ જ હક એને.
મારે જેનો તો રમા કરતો સાનમનો.
જો છે શાંતિ આને આવી છે આ છોડી આવી છે કોઈને ઘરે, કોઈને ઘરે આવી ન હોય બાંગરી. આવીને સોટી ગઈ પાછી, જોયું? બહુ બાંગરી છે.
પણ માથું કેમ રાખે? ઓય, આમ તો માથું કેમ ફેરવે?
ઉલાળું ઢીંગુ ઉતર તો હેઠી ઉતર. બધાને ટાટા કહી દે. સીતારામ કર મને હાલ પેલા. સીતારામ કર, સીતારામ કર તો આમ જો. એ ઢીંગો હાલો ગાડી મૂકી જાલો, મૂક્યો હાલો. ઓલા છોકરાને દઈ ગયો. સીતારામ કરી પેલા મને, અબ્બા કરી મને. હા સીતારામ સીતારામ. આવી બાંગરી બચ્ચે છે ભાઈ તમારા ઘરે. કોના કોના ઘરે છે એ કહેજો. જો હવે બીજે કઈ રમત લઈ લીધી જોયું.
અત્યારને ઓલામાં બધાને ઘેરે આવા બાંગરા હોય હોય ને હોય જ તે, ન હોય એવું બને નહીં.
જો ગાડીમાંથી ફેરો મારવાનો જો જોયું? આવું છે બધા છોડીને. આ રહી ગયું લે, એ લે કોને પાડ્યું? હવે તું તો આમ ફરીને આવ્યો, પણ આમ ફરીને આવ્યો. લઈ લે બસ.
ફરી માવા ફરીને આવવામાં ટાઈમ જાય એમ.
હાલો જમવાનું બની ગયું. શું વાર છે?
એક તો હજી બાટલો વયો ગયો તો શાંતિ રાખો.
બાટલો અહીંયા નતો, ગેસ ખૂટી ગયો છે એમ કે.
કાંઈ નહીં, બાટલો વયો ગયો તો.
બાટલો અહીંયા નતો, એમાં ગેસ ખૂટી ગયો હતો.
હા, તે બાટલો જ કહેવાય, ગેસ કોઈ નો બાટલો જ કહેવાય,
એ બાટલો થોડો કહેવાય, અંદર અંદર ગેસ ખૂટી ગયો છે એમ કહેવાય.
કાંઈ નો ગેસ.
આપણે ગાડીમાં પેટ્રોલ ખૂટી જાય તો આપણે એમ કેવી છીએ, હે? આપણે એમ કેવી ગાડી વહી ગઈ એમ, પેટ્રોલ ખૂટી ગયું એમ કેવી.
આમ તો હું આમ તો
આમ જો આ કેમ ચડે જોયું? જોયું ને?
નવી રીત નીકળી ગાડી આગળ આવી.
બોલો લ્યો કેમ બેઠી જો.
કોકને તમે પૂછો ને તો એમ જ કે મારો બાટલો વયો ગયો એમ, કઈ ગેસ વયો ગયો એમ નો એમ કોઈ નો કે.
બાટલો વહી ગયો એમ નો કે ગેસ ખૂટી ગયો એમ કહેવાય બાટલામાં. એમ કહેવાય ને ઢીંગું શું કહેવાય?
તમે કોકને પૂછ જોજો તમે.
તું પડવાની છો ભલે મને કાંઈ નહીં. એ લ્યો એ પડી, એ પડી, લ્યો લ્યો એ પડી. મેં ઉતરવું છે કેરી. હાલો કેરી સુધારી નથી આપણે. હાલો હાલો કેરી ધોઈ આવો. હાલો મિત્રો આપણે હવે ખાવાનું થાય છે તો હમણાં જમવા બેસી જઈએ. શું છે? હું બેસી જાઉં ત્યાં? ત્યાં બેસી જાઓ. ઉતરવું છે?
સીધી બેહી ગઈ ને એટલે ઓલો આ પગ નો આવે એને એટલે.
હા, શરદી થઈ ગયો, ઉનાળામાં શરદી થઈ ગઈ. એટલે ચોમાસામાં ઉનાળામાં હું ઉનાળો વયો ગયો, ઉનાળામાં મને થઈ ગઈ. આ જો દાંત, એ કોણ મારા દાંત કાઢે છે?
ઢીંગો શેડા કાઢતો, શેડા કાઢતો, કેમ કાઢવાના?
લે જો,
કાઢતો કાઢતો, એ તાર પપ્પા નથી ખબર, કાઢતો લે.
લે તે નાખ્યો, તે નાખ્યો છે વાયડી થામાં. ના લે, ગાડી સુપર ફાસ્ટ થઈ જાય મારી. જા રોવે રોવે હોય.
જા જા જા. તને બાસ આવે તો કેમ કરવાનું? કેમ કેમ કરવાનું?
કોણ કોણ હે ઢીંગો? કોણ કોણ હતું એ? પડીશ તું એની રમત કિરમાને સીટી બે છે, હરખી બે છે, નકરું મારીશ. હા બસ ઓકે, એમ મને ઓકે પેલા. એ શું છે એમાં? એમાં શું છે? કેરી કાઢે હોય જો, તને ખબર નહીં જાળે વાળે કોથળી છે એમ જો. એમ જ નહીં, મમ્મી આપે જા, મમ્મી પાસે જા. આને કેરી આપ કાજલ.
સુધારવાની આમ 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 આમ. કેમ સુધારવાની? તાર પપ્પાને કે જા.
મોઢામાં નહીં, આ ધોયેલી છે.
હા,
ઠીક, મોઢામાં નક્કી લાવે. હાલો ડીશને સાકુને ઓલા હાલો આપણે સુધારી નાખ્યું. હાલો ઢીંગો, ડીશને સાકુને ઓલા હાલો સુધારી નાખ્યું. હાલો હાલો મિત્રો, કેરી બેરી સુધારી નાખવી. આ બધી છે ને થોડીક આવી થઈ ગઈ સેજ સેજ.
એ કહેતી હતી હું ડુંગળી નો નખાય એમ.
આ ડુંગળી ઠોકીને એમાં આ બધું થયું. મારે ઉતાવળ નથી પકડવાની. આ બધી બીજી બધી બહુ સારી છે, પણ આ બે ત્રણ કેરીઓ આવી થઈ ગઈ છે.
હું ના પાડી હતી ડુંગળી નો નખાય.
બાકી અમુક અમુક જો આમ જો પાકી છે, આમ જો એક નંબર હો. દવા બવા કાંઈ નહીં હો, કોઈ વસ્તુને આમ નામ પાકી ગઈ.
હું આમ જો ઓલી કેરી માંગે. આપણે ડુંગળી નાખીને એટલે સાંધી પાડે જ તે.
હાલો આપણી ફેવરેટ વસ્તુ બને હોય જો. ફેમિલી આપણે ફાઇનલી જો જમવા બેસી ગયા છે. આપણું ફેવરેટ શાક છે ગાંઠિયાનું અને ભાખરી છે અને ચા. ચા તો આપણે હોય જ.
ફાઇનલી તો આ તો બાટલો મળી ગયો તે.
અનિલભા કેરી અને એ બાટલો ગેસનો મળી ગયો એટલે, નકર તો પાછું આરે આમાં હાંધા કરવા પડે, આમાં નીચે ડોશીમા પાસે જવું પડે અને મા પાસે જઈને કહેવું પડે, માં આ થોડુંક પકવવા દો, ભાખરી ને આ શાક ને એવું બધું બનાવવા દો.
નકર તો ભૂજા રે.
આ બધું અત્યારે
એને બિચારાને જાવું જાવું છે.
વાંધો વાંધો આવ્યો, એને બાટલો જવું જવું પણ અમને આપી દીધો, હાલજો લઈ જાઓ, તમારો બાટલો આવી જાય એટલે મને આપી દેજો. અને આ ઢીંગુ બેન છે નખરા કરે અહીંયા. મોનો ઘડી ખમો વાટે બેહો. હા બસ, હા ઓકે, હા જો ને ઓકે તો આવડી ગયું હોય ને. હા હા જો જો કેવી બાંગડી થાય છે. ચાલો મિત્રો આપણે હવે આમ જો, આમ જો, જો એને ને એને મારે હોય, બહુ વાયડી છે. જો આવી છોડી તો કોઈને ઘરે નહીં હોય.
હાલો આપણે જમી લઈએ ગાંઠિયા શાક ને ભાખરી ને કેરી.
હાલો બધા
ઓલી જો તમને બધાને બાય કે લે, હવે એને કેવું નથી પડતો, બધી બહુ ખબર પડી છે. હું હાલે બંધ, હાલે હવે નહીં શરૂ થાય.
બંધ થઈ ગયો એમ એમ.
એ લ્યો, એ લ્યો, કાંઈ નહીં થઈ જાય. ઉપાધિ ન કરતી હો, ઓકે, ઉપાધિ ન કરતી હો. હાલો હવે આપણે જમી લઈએ ગાંઠિયા શાક ને ચા ને ભાખરી કાઢી નાખીએ ભૂકા સોલ પાડી દે હમણાં કેરીની.
કાન કાન
જો કેરી તમારે હમણાં રોજ હોય, ગમે વસ્તુ ખાવી કેરી કાઢવાની જ તે. નાસ્તો કરવા બે તોય કેરી કાઢવાની, એવું કઈ નહીં. શેવડું ને એવું ખાવા બે તોય કેરી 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 કેરી. હમણાં ભૂકા જ કાઢી નાખવાના છે. એમાં જ્યાં સુધી ઈડું ન નીકળવા મળે ને ત્યાં સુધી પછી બન્યો. હાલો જમી લઈએ, હાલો બધા જમવા. ફેમિલી આપણે આવી જશે અત્યારે બે વા. અહીંયા જો રવિભાઈ, કનિકા, અને પછી ઉમેશભાઈ, અને પછી મોહિત બેઠો છે. પછી જેનું જો ફોન માયા હોય તો પડી ગયો. અને એને બધા બૈરા બેઠા છે, એ બધા વાતો લડી ગયા હો. જો આ એમે બધા લડી ગયા છે અહીંયા ને એને પછી લડી ગયા બધા. હું મને પૂછવાનું છે ફેમિલી, તો અત્યારે આપણે બેહીને આવી ગયા છીએ ઘરે. આ ભાઈ જો હુવાની તૈયારી કરે છે. આ અમારે ઢીંગુડો જો હુઈ ગયું છે, શાંત કેવું પડ્યું છે આવું જોઈ જો. અત્યારે શાંત લાગે, પછી જાગતી હોય ત્યારે હા આ હવે શાંત છે. જો
શાંત તો ને ઠોસરા પીડે. હાલો ઉટકાવા,
તે ટોચરા ધોઈ નાખો એમાં હું તો હુઈ જાય, મને બહુ ઊંઘ ચડી છે હવે.
એમ થોડું હાલે, ઉટકાવા હાલો. અડધા તેમ ઉટકો, અડધા હું ઉટકું.
એ બધું કાલ ધોઈ નાખજે હવે, હુઈ જાય ત્યારે.
કાલ થોડું જોવું, સવારમાં જોતું હોય એમાં કેટલી વસ્તુ.
મને ઊંઘ ચડે એટલે તો યાર હું આવી ગયો યાર ઘરે, નકર મને બેહવાની મજા તો આવતી હતી ના વિના હુઈ જાય, મારે આંખ ઉછી નથી થતી.
તો હું આવી ગયો ક્યાં નું કહેતી હતી કે હેંડો હેંડો એમ. હા હવે તો આ ખુશી નહોત થાય ને ઘરે આવો પછી.
અરે મને ઊંઘ ચડી ક્યારે નહીં, અહીંયા બધા બેઠા હતા, એ કોઈ કહેતો, હું કહેતો હાલો જાવી જાવી એમ.
જાવ જાવ, તમને આમ થયું બહાર બેહવા ઊંઘ ન આવે, ઘરે જ ઊંઘ આવે તમને.
હું જાવ જાવ ત્યાં કોણ બહાર નતો બેઠો?
બહાર બે ત્યાં જોવો બધા હી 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 કરતા હતા.
એ તો હી કરવાનો હોય બધા કા હી હી ન કરવાનો હોય. આ ભાઈ તો અહીંયા ઓલો મોય મી ઓલો ભાઈ આપણે શું નામ પશુ પશુ ગેમ નતો એમાં પડી ગયો છે.
કશું કશું મોહિત ઘડીક રમી, પણ ઘડીક ઓલા રમકડા દીધા હતા ને ભાભીએ, એ ઘડીક રમકડા રમી પછી સુઈ ગઈ હતી, કારણ કે ઊંઘમાં તો આવી જ હતી.
આ જઈને તરત હુઈ જ ગઈ હતી. તો કાંઈ નહીં, હાલો મિત્રો આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ. તો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો
શેર કરજો અને
અને
અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
પાછું
અને આવો નવો પ્રેમ દેતા કરજો, દેતા કરજો, દીધા કરજો.
સબસ્ક્રાઈબ કરેલું હોય પછી અનસબસ્ક્રાઈબ ન કરતા હો. ચાલો જય માતાજી.
અને બેલ આઇકન દબાવજો.
Bye bye.
bell icon દબાવજો ભાઈ, જેનું ભાઈ એમ કહે છે. બાય બાય, મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી ચાલો જય માતાજી.